બકરાની બલિ અને મેલડી માતાની પ્રસન્નતા. ઘણી ધાર્મિક માન્યતાઓ અને લોકકથાઓમાં દેવી-દેવતાઓને પ્રસન્ન કરવા માટે બલિ ચઢાવવાનો રિવાજ જોવા મળે છે. ખાસ કરીને ગુજરાત અને ભારતના અન્ય ભાગોમાં કેટલાક સમુદાયોમાં મેલડી માતાને બકરાની બલિ અર્પણ કરવાની પ્રથા પ્રચલિત છે. પરંતુ શું ખરેખર બલિ આપવાથી માતાજી પ્રસન્ન થાય છે કે? આ પ્રશ્નનો જવાબ સમજવા માટે ધાર્મિક માન્યતાઓ, આધ્યાત્મિક ભાવના અને સામાજિક પરિપ્રેક્ષ્યને સમજવો જરૂરી છે. ધાર્મિક દૃષ્ટિબિંદુ અને માન્યતાઓ. મેલડી માતાને બકરાની બલિ અર્પણ કરવા પાછળની મુખ્ય માન્યતા એ છે કે આ પ્રથા માતાજીને અર્પણ કરવામાં આવતા ભોગનું એક સ્વરૂપ છે. ભક્તો માને છે કે બલિદાન દ્વારા તેઓ માતાજી પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ પ્રગટ કરે છે. ઘણા લોકો એવું પણ માને છે કે આ બલિદાન દ્વારા તેમના દુઃખો દૂર થાય છે, રોગથી મુક્તિ મળે છે અને સંતાન પ્રાપ્તિ જેવી મનોકામનાઓ પૂરી થાય છે. આ પ્રથા કેટલાક કઠોર શક્તિ સ્વરૂપોની પૂજા સાથે સંકળાયેલી છે, જેમાં બલિદાનને ભક્તિની પરાકાષ્ઠા તરીકે જોવામાં આવે છે. આ માન્યતાઓ પેઢી દર પેઢી ચાલી આવતી પરંપરાઓનો ભાગ છે અને સમુદાયના સભ્યો માટે તે આસ્થાનું પ્રતીક છે. આધુનિક પરિપ્રેક્ષ્ય અને આધ્યાત્મિક ભાવના. આધુનિક સમયમાં ઘણા ધર્મગુરુઓ અને વિચારકો આ પ્રથા પર પુનઃવિચાર કરવા પર ભાર મૂકે છે. તેમનું માનવું છે કે કોઈ પણ જીવની હત્યા કરીને દેવી-દેવતાઓને પ્રસન્ન કરી શકાય નહીં. સાચા અર્થમાં ધર્મ અને ભક્તિનો હેતુ પ્રેમ, કરુણા અને અહિંસાનો સંદેશ ફેલાવવાનો છે. આધ્યાત્મિક દૃષ્ટિએ માતાજીને પ્રસન્ન કરવા માટે શુદ્ધ ભક્તિભાવ, નિસ્વાર્થ સેવા અને સકારાત્મક કર્મો વધુ મહત્વના છે. માતાજીને પ્રસન્ન કરવા માટે બલિદાન કરતાં આંતરિક શુદ્ધિ અને સદાચાર વધુ અસરકારક છે. કોઈ પણ જીવને દુઃખ પહોંચાડવાને બદલે માતાજીની ભક્તિ માટે અન્ય સરળ અને સાત્વિક ઉપાયો અપનાવી શકાય છે. ઉદાહરણ તરીકે, માતાજીને ફળ, ફૂલ, મીઠાઈ, નારિયેળ અને ચુનરી જેવી વસ્તુઓ અર્પણ કરવી, માતાજીની સ્તુતિ કરવી, ભજન કીર્તન કરવા અને ગરીબોને ભોજન કરાવવું. આવી પ્રવૃત્તિઓ સાચી ભક્તિનું પ્રતીક છે અને સમાજ માટે પણ કલ્યાણકારી છે. બલિદાનનો પ્રતીક અર્થ: એક અન્ય દૃષ્ટિકોણ મુજબ, બલિદાનનો અર્થ માત્ર જીવનની હત્યા જ નથી. બલિદાનનો સાચો અર્થ આપણા અહંકાર, ક્રોધ, લોભ અને વાસના જેવી અંદર રહેલી નકારાત્મક ભાવનાઓનો ત્યાગ કરવાનો છે. જ્યારે કોઈ ભક્ત પોતાના મનની અંદર રહેલી બલીઓનો ત્યાગ કરે છે, ત્યારે તે સાચા અર્થમાં બલિદાન આપે છે. આ આત્મશુદ્ધિ જ માતાજીને સૌથી વધુ પ્રસન્ન કરી શકે છે. માતાજી કે કોઈ પણ દેવી-દેવતાને બ્રહ્મ બલિદાન કરતાં આંતરિક શુદ્ધિ અને સકારાત્મક પરિવર્તન વધુ પ્રિય હોય છે. નિષ્કર્ષ: અંતે એ કહેવું મુશ્કેલ છે કે માત્ર બકરાની બલિ આપવાથી જ મેલડી માતા પ્રસન્ન થાય છે. આ એક પરંપરાગત માન્યતા છે જે ઘણા લોકોની આસ્થા સાથે જોડાયેલી છે. પરંતુ ધર્મના સાચા સારને સમજીએ તો માતાજીની પ્રસન્નતા માટે હિંસા નહીં, પરંતુ અહિંસા, કરુણા અને શુદ્ધ ભક્તિભાવ વધુ મહત્વના છે. માતાજીની પૂજા કરવી અને તેમની કૃપા પ્રાપ્ત કરવી એ દરેક ભક્તનો હેતુ છે. આ હેતુને સિદ્ધ કરવા માટે બલિદાનની પરંપરાને આધ્યાત્મિક ભાવના જોડીને અહિંસક માર્ગે ભક્તિ કરવી વધુ યોગ્ય છે. આ જ સ્ટોરી તમને ગમી હોય તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયો મળીએ, ત્યાં સુધી આવજો.